ઝઘડિયા પોલીસ મથક દ્વારા રન ફોર યુનિટીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ એકત્રીસ ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મ જયંતિને રાષ્ટ્રીય એકતા દિવસના માધ્યમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લા પોલીસ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા અને ઝઘડિયા પોલીસ મથકો દ્વારા આજરોજ એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ જન- જયંતિ તથા રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે ઝઘડિયા પોલીસ તેમજ ઉમલ્લા પોલીસ સ્ટેશન ખાતે રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉમલ્લાથી ખાખરીપુરાથી યોજાઈ હતી. તો ઝઘડિયા પોલીસ સ્ટેશનથી થાણા ફળિયા, મેન બજાર, ડીડી હાઈસ્કૂલ, બિરસા મુંડા ચોક, મદીના મસ્જિદ, સુલતાનપુરા, તાલુકા પંચાયત થઈ પરત ઝઘડિયા પોલીસ સ્ટેશન ખાતે આવી રન ફોર યુનિટીનું સમાપન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઝઘડિયા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કેવી રાઠોડ તથા ઝઘડિયા ઉમલ્લા મથકના પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર, પોલીસ કર્મચારીઓ, જીઆરડી સભ્યો તેમજ સ્થાનિક લોકોએ રન ફોર યુનિટી કાર્યક્રમમાં જોડાયા હતા.
આજ રોજ ઉમલ્લા પોલીસ સ્ટેશન સ્ટાફ સાથે ઉમલ્લા પોલીસ સ્ટેશન વિસ્તારના આગેવાનો, સરપંચ શ્રી, જીઆરડી મિત્રો તથા ઉત્સાહી યુવાનો સાથે એકતા દિવસ નિમિત્તે રન ફોર યુનિટીનો પ્રોગ્રામ એસપી સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવેલ, જેમાં બહોળી સંખ્યામાં ગામજનો તથા પોલીસ સ્ટાફ, જીઆરડી સ્ટાફ, સરપંચશ્રીનો સાથ સહકારથી રન ફોર યુનિટીના પ્રોગ્રામમાં ઉમલ્લા બાપજી ફળિયાથી લઈને ખાખરીપુરા સુધી દોડ લગાવવામાં આવી અને એમાં તમામને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે.